આજે આપણે આવી ગઈએ સેમ્સ ક્લબમાં. મોર્નિંગ, જય માતાજી, જય મમ્મિયા. આજે ભાઈ મસ્ત વાતાવરણ છે, સ્ટોરે આવી ગયા છીએ. આજ તો ઘણું કામ છે. જે પેલો આપણો ઓર્ડર આ સેન્ડ કરવાનો એન્ડ જવાનું છે સેમ્સ ક્લબમાં. બધું ઘણું કામ છે આજે તો. અને ડિલિવરી પણ આવી છે કોરોનાવાળાની. અને કાલનો વીડિયો મારો ના જોયો તો ભાઈ જોઈ લેજો એક વખત, અમીગો વાળો, મસ્તીવાળો. વાતાવરણ તો કેવું હોય, વરસાદ કાલે કાલે બાર વાગે વરસાદ બંધ થયો. અત્યારે વાતાવરણ જો તમે કેવું હોય, ટેમ્પો છે ફટાડો. તો હાલનું વાતાવરણ મસ્ત એવું ભાઈ, જાકેટ વગર પણ ફરી શકાય. હાર્ટ છપ્પન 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 ફિફ્ટી સિક્સ. આપણે જઈશું સ્ટોરમાં. આ બધી ડિલિવરી કાલ આવશે. બધું ખાલી છે ને એ બધું કાલ ભરાઈ જશે. ને અમારા જે અંદર ભાઈ ભર્યું છે, ફિલઅપ કર્યું કુલર બિયરનું. જો બધું ખાલી હતું, ભરવાનું ચાલુ જ છે હજી અંદર. જો કાલે બધું પેપ્સી બેપ્સીનું બધું કમ્પ્લીટ સેટઅપ કર્યું, મસ્ત એવું બધું ફૂલ ભરેલું. કાલ તો જે પુલઅપની ડિલિવરી આવશે, પોલારની પણ આવશે. આ બધું રિટર્ન કરવાનો કાલે રોય, આ બધું જ રિટર્ન કરશે અને નવી પણ આવશે ડિલિવરી. જો આજ હું સેમ્સ ક્લબમાં હું લાવ્યો હું તમને બતાવું. એક આ ટોયલેટ પેપર વધારે ઉપયોગ થવાય છે. અને આ જો વોટર ભરી લાવ્યા છે, પાણી. બીજું તો આ જો આ મંગાવી દીધું હો, Winston and fifty fifty cooling coolant. આ કાલ આવી જશે બધું. જે ખૂટતું ખૂટતું જે પોલોપમાં આવશે, જે પોલોપમાં બધું આવી જશે. પોલારવાનું આવી કુલર, જો પોલારની કાલ ડિલિવરી આવશે એ હું કાલ બતાવે તમને. બનાના, આ બ્રેડ આવી જશે આજ સાંજે. બધું જે પોલોપમાં બધું ખૂટે બધું જે પોલોપમાં આવી જશે. હવે અહીં બધું ચેક કરવાનું, ઇનવોઇસ બધા બિલો બિલો બધા ચેક કરીશું, કારણ કે ક્રેડિટ બેડિટ લેવાની હોય જે હોય બધું, પ્રાઇઝો બ્રાઇઝો. આપણે ઇન્ડિયામાં વધારે સૌથી વધારે રાખવા હોય બધા પબ્લિકો, સૌથી વધારે ખાતા હોય પબ્લિક તો આ રહી જ ઇન્ડિયાની અંદર. બહુ મસ્ત આવે ભાઈ, ખાજો એક વખત, મજા આવશે ખાવાની. અહીંયા તો લોકો તૈયાર પણ નોનવેજની સ્ટીકો ખાય. જોવું તમારે એ અલગ અલગ ફ્લેવરની. જો આ નોનવેજ સ્ટીક જ છે ભાઈ. આપણે જેમ નહીં મળતું તૈયાર બધું ફૂડ મળે ખાવાનું તૈયાર ઓર્ડર, એ તમારે તૈયાર નોનવેજ છે જે તો પેકિંગમાં જ આવે અને લોંગ ડેટ બહુ હોય એની હો. જો હું બતાવું તમને ડેટોની. સબ અમીગો, જો બતાવો ડેટ ક્યાં ગઈ? અરે જો જાન્યુઆરી, સરખું દેખાતું નહીં, સોરી, ટ્વેન્ટી ફાઈવ. બોલો, આ રહી ચાર પાંચ મહિના સુધી ચાલે. અરે આવું ખવાય? ચાર પાંચ મહિના પડી રહેલું. આવું પેકિંગમાં મળે નોનવેજ. જો આ નોનવેજની સ્ટીક અલગ અલગ ફ્લેવરની બધી, ઓરિજિનલ નાચો, બધી અલગ અલગ, હની બાર્બીક્યુ ઓરિજિનલ. જો હે આ તૈયાર બીફ. જો આ અલગ અલગ પ્રાઇસ હોય બધી. ટુ ટ્વેન્ટી નાઇન છે, જો થ્રી ફિફ્ટી નાઇન, બધાની અલગ અલગ પ્રાઇસ હોય. કારણ કે શું, જે પ્રમાણે વેજ હોય ને, જો લખેલું હોય બાર બાર જી લખેલું હોય, ટ્વેલ્વ જી, બરાબર, એટલે એની પ્રાઇસ અલગ હોય. આ બધાની પ્રાઇસ સેમ જ છે ઉપરવાળાની, આની અલગ. જો આ રહ્યું ઓછું હોય, બરાબર, પેલું બાર જી હતું. આ રહ્યું જો point seven ninety seven O Z, એટલે વજન ઉપર આ બધું. જો આની અંદર અને બે વસ્તુ આની અંદર ભેગી જો. અને આ રહી એક જો ચીઝ છે, બરાબર, અને આ રહી નોન વેજ સ્ટીક બીફ, ઉપર લખેલું જોઈએ જો બીફ સ્ટીક એન્ડ ચીઝ. આ લોકો કેવું ખોય છે જુઓ. આ આ રહી અમેરિકન ચીઝ હતું, આ ચેડા, અલગ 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 ચીજો બધી, જેને જે ભાવતું. આ બિગ સાઇઝ, આ સ્મોલ સાઇઝ, આ ટુ ટુ થર્ટી નાઇનમાં, અરે ફોર ડોલરમાં પડે, ફોર ઓ નાઇન જો લખેલી છે પ્રાઇસ હવે ફોર ઓ નાઇન. એ જો પેકિંગમાં પાછું આ કટકા નોનવેજના અલગ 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 ફ્લેવરના. આ ટર્કી, આ બીફ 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 જ છે આ બધું, જો લખેલું છે ઉપર બીફ બીફ. અને આની અંદર પણ ફ્લેવર બધી અલગ અલગ અલગ. આ રીત ટેન ડોલરમાં પડે એક, કારણ કે જો three point twenty five O Z. આ બધી જ દસ ડોલરમાં. આ બધી અલગ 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 ફ્લેવરો છે. જો આ સ્પાઇસી, આ ઉપર મર જાપલીન્સ એટલે મરચું હોય, એટલે પેપર પેપર એટ. આ સ્વીટ એન્ડ હોટ, આ ગળી પણ આવે, હોટ પણ આવે, અલગ અલગ બધી જ બધી ફ્લેવરો. હું તમને જો પિક્ચર જે બતાવ્યું હોય ને એ પિક્ચર એવા હોય. આ રહી જો બેકન ભૂંડિયાનું, આ રહી જો આ વિનેગર સોસ. આ બધું જ નોનવેજના અંદર નોખવામાં આપણને સોસો બધું નાખીએ ને એ પ્રમાણે જ આવે છે. જો બીફનું જ આ બધું છે, માછલીનું અલગ આવે, બધું અલગ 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 છે, બધું નોનવેજ જ છે. આ નોનવેજ છે શું? અરે શું જો લખેલું છે ઉપર બીફ ફ્લેવર. પછી આ રે જો આપણે પાસ્તા ખાઈએ, આ નોનવેજ પાસ્તા જો તૈયાર છે આ. પછી આ નોનવેજ જો, આ નોનવેજ જ છે, આ લખેલું જો પેપરોની, આ બફેલો બ્લુ ચીઝ, આ નોનવેજ જ છે આ.
આજે આપણે આવી ગઈએ સેમ્સ ક્લબમાં. ટોયલેટ પેપર ને બધું બધું અહીંયા મળે. વોટર મોટો ઢગલા બંધ વસ્તુ અહીંયા મળે બધું તૈયાર. સિરિયલો, આ કોફી મોટો, અમે નાના રાખીએ, આ મોટો છે. જો સ્ટારબક્સનું બધું જ હોલસેલનું આવ્યું. આ કપડાં, આ બાજુ કપડાં બધો જો સોળ ડોલર, સત્તર ડોલરમાં. જો પેન્ટ છે મસ્ત બત્રીસ સાઈઝનો, અગિયાર ડોલરમાં. કોટન, આ શર્ટ, કોટન ટી શર્ટ ને બધું. સેમ્સ ક્લબની બહાર આવી ગયા ભાઈ. જો પાર્કિંગ જો ખાલી. આ લારીઓ તમારે અંદર ભરીને લઈ જવા માટે, કદાચ કે કોઈ વસ્તુ મોટી લાવી હોય ને તો આ લારી પેલી હોય, આ ટ્રોલી. અલગ વા અલગ પિકઅપનું હાર્યું અલગ છે પાર્કિંગ, હારી રેગ્યુલર પાર્કિંગ. અને હેન્ડીકેપનું પાર્ક અલગ. જો હેન્ડીકેપનું હાર્યું, હેન્ડીકેપનું દોરેલું નિશાન જ હોય. સેમ્સ ક્લબ બધું કેટલું ગાર્બેજ ભેગું થયું હોય, કારણ કે ગાર્બેજની બેગ પેલો આવ્યો નહીં ડમ્સ્ટર વાળો તે. જો આપણે ડિલિવરી આવ્યા આજે બિયરની, કેટલા બધા કેસ જુઓ ખાલી, એકસો પાંચ કેસ, પચીસોથી છવ્વીસો ડોલરનું હશે. કારણ કે આ બધું જ ખાલી છે. જુઓ તમે, આ બધું ખાલી છે ને, આ બધા ભરાઈ જશે. કારણ કે સિંગલ કેને પણ નતા, ફેમિલી પેક નતા, ટ્વેલ્વ બાય ટ્વેલ્વ, આ બધું જ ટોટલ એકસો પાંચ કેસ આવ્યા આજે. તે વાન હાલ ડિલિવરી ગોઠવી દઈએ ભાઈ. સેમ્સ ક્લબમાં પણ આજ તો જવાનું હો.
જેમ સમર આવશે ને એમ કેસ વધશે જ. હવે તો બહાર જઈએ, પછી એને ગોઠવી દઈએ. જો ભાઈ, ગોઠવી તો દીધી ડિલિવરી બધી. કચરો થોડું બાકી છે, ફેમિલી અને થોડું બાકી, બે ત્રણ સિંગલ કેસોને, બીજું બધું ગોઠવાઈ ગયું. ટ્વેલ્વ પેક બનાવવાના, સિક્સ પેક, ટ્વેલ્વ પેક બધું બનાવવાનું, બનાવી દઈએ હવે. Amigo, tranquilo, mucho work, mucho trabajo, poco dinero.
Tranquilo, cansado, mucho trabajo. Sí.
Oh, no bueno, no bueno.
I need mucho, mucho dinero, poco trabajo.
<laughs> ¿Cuánto money? ¿Cuánto dinero?
Four hour, twenty-five.
Yeah. Uh, ¿cuánto hours work? Ocho, ocho hour working.
Yeah, what? Eight, eight, ten, ten hours.
Ocho, ocho. Mucho bueno.
Yeah, sometimes.
Eh, cash, cash.
Yeah, sometimes check, sometimes cash.
Is good bueno.
Yeah, it depends.
Yeah. Mucho money.
Pues, por favor.
Bolsa. Sí, por favor.
Gracias.
Okay.
Got, got.
Ah, got, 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 got. Thank you, gracias, amigo.
Gracias, amigo.
Buenas noches. ભાઈ, સાંજના વાગી ગયા હવે સાડા પાંચ. જો બહાર મસ્ત વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું અંધારું ઘોર થઈ જવા આવ્યું. એ લાઈટ ચાલુ નહીં કરી. વરસાદ આવે એવું થઈ ગયું, જોરદાર કાળો કાળો મેસ વાદળો હોય ને ભાઈ. જો કન્સ્ટ્રક્શન લાઈનમાં તમારો હોય ને, આવી ગાડી લઈને જોઈએ બધા. ઉપર બે સીડી હોય, ગાર્બેજ નાખવા માટે જગ્યા કરે. Amigo, afuera mucho, afuera mucho, mucho hours mucho.
Amigo. ¿Mm? Mucho, mucho frío.
રાતના વાગે હવે રાત દસ. મસ્ત એવો પવન છે, પણ વાતાવરણ મસ્ત હવે ભાઈ. હાલ કોમ પત્યું ભાઈ બધું. આ સો આખો દાડો સેમ્સ ક્લબમાં જઈને આવ્યા હતા, બધું પાણી બન્યું બધું ભરી આવ્યા હતા, તો બધું હરખું કર્યું. આજનો દિવસ થોડો બીજી રહ્યો અને કાલે ડિલિવરી આવવાની હતી, બધું હરખું કરી દીધું, અગાઉથી જગ્યા કરી દીધી બધી. અને પવન મસ્ત હતા હાલ, ઠંડો.
એટલું બધું તો નહીં, તમે જોઈ શકો હું જાકેટ વગર ફરી દેવું. અંબાલા કાકાને મોકલ મોકલો બોલાવવા પડશે અમેરિકામાં, કારણ કે હમણાં સાત આઠ વાગે બતાવતો તો વરસાદ ચાલીસ ચાલીસ ટકા ત્રીસ ટકા, પણ હજી બોલો વરસાદ આવ્યો નહીં. અને એક ઓયનું ઓયનું એ પણ ખોટું પડે છે આગાહી કે ભાઈ સાતના આઠ વાગે બતાવતો હતો ત્રીસ ચાલીસ ટકા, પણ હજી આવ્યો નહીં. પવન મસ્ત આવ્યો છે. તો આજના બ્લોગમાં ભાઈ એન્ડ કરીશું. મારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, અને તમારા જોડે કોઈ આઈડિયા હોય સો ટકા કોમેન્ટ કરજો, એના ઉપર હું બ્લોગ બનાવે. તો જોતા રહો Ravi બ્લોગ યુએસએ, અને મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા ઉમિયા.